હવે શેતર સાઈડ જવા દે, હવે મારા કોમ હા થોડુંક, એટલે જવા દે મને જલ્દી. ઓ હું કરો કાળુ ભા?
ઓ એટલે આ જો ને કોટા નાખો પો ગાયન બાયો હરખી રહેતી નહીં. આ ઈંડા બિંડા ખાઈ જાય હે.
આ નવરી નોટ તો હે ને એકમ ભેગી થઈ ગઈ મને. હેડો આબુ નહીં શેતર સાઈડ
જો જો કોણ ઉપર તો આ કોટા નાખી દો.
ઓમ નાખી દો. આ નવરી નોટ તો કોટા જ નાખતી હોય. એટલે કાળુ ભા, અલે આ શેલડી ચમ આવી હે પાતરી પાતરી?
હા એટલે શીલડી નહીં, જાર હ જાર હ
તાણ હા આ શેલડી જેવી હા તો.
શેલડી નહીં લે, જાર હ ભાઈ.
આ રેડો શેતર સાઈડ નહીં જાઓ.
બોલે ને ગાયો હરખી રહેતી નહીં ભાઈ.
અલે કાળુ ભા તમે તો કેટલી વાર કરી.
લે આ ભાઈ ઉભા રહો કે ઘણી વાર. જો આ કોટા વાગે બુડો.
હેડો ને હવે જલ્દી.
હા ઉભા રહો એક જ મિનિટ. એટલે આ જો ને પુંડિયા બુંડિયા ઉંદેડો જાય એવી જગ્યાએ નહીં રાખી દો તા
એટલે ઉંદેડો જાતો રે આટલી જગ્યા તો આટલું આખું બધું જતું રે.
તો બોલશું જો.
હારું હેડો તાર,
હેડો ચે ચિયા ખેતરમાં
હેડો જાવ નહીં. પેલા શેલડી વાળા.
જો શેલડી ચોકમાં ભાઈ એટલે તી
એટલે તમારા ખેતરમાં નહીં ભાઈ તાણું હા હા હારું હેડો.
શેલડી હે જાર હલે. ઓવા એડા બુડા તું ખેતી કરી કેવું કરી છે કશું ખબર તો નહીં હોય. આવું હે
એટલે એ તો પેલું પટ્ટો હા ઓ નાખી દે ને શું કરો?
આ તમાર મશીન નો પટ્ટો નહીં
હા નાખી દે.
ચપ હેડો તો
હેડો.
બુડા ખેતર જોડે કેટલું સારું હાચવું તો હારા ગાવડા. હા ખેતરમાં તાન ઝાડ જોઈએ આવીએ તાન તમારી ચીવી ઝાડ હ ઓયથી જવાનું ને.
ઓવા
હા હેડો.
અમાર તો ચીવી હારી પારી હે ને,
ઓ હારી હે, તમારે હારું કોમ આવી ગયું. લ્યો તાન રેલવે નું
અમાર તો હારું જ આવે તાર. હેડો તાર.
કુંડી નવી બનાવરાય એવું એમ.
ઓવા જો કુંડી તો નકરું સોણ પડ્યું સોણ.
સોણ તો હારું જ ને બુડા, ખાતર થાય તો ફૂટેલ.
પણ ખાતર પાણી
લે સાચી વાત, પણ પોણી જતું હોય કે રોકાઈ જાય ખાતર એમ.
એરંડા જેવા થયા. હા જો મારથી હા
હારા થયા હારી હે. શું ખાતર લાયા તા?
બીરિયા ખાતર, બીરિયા ખાતર, બીરિયા
યુરિયા? એટલે બીરિયા નહીં, યુરિયા
તાણ બીરિયા.
Urea urea.
હારું હેડો ને જે હોય એ જવા દો ને.
હું ડીએપી લાવ્યો તો ડીએપી
એટલે ડે પે નહીં, ડી ડે પી નહીં, ડીએપી.
ચાલ ડીએપી. હા ડીએપી. મારે આ વખત બિયારણ સારું લાવવું પડશે, ઈંડા હારા થતા નહીં.
એટલે આ જબરી કરી હા ભૂંડિયા ભાગી નાખી લાગે.
લે આમ તમે સેફટી રાખતા નહીં લે.
લે હવે જવા દે.
હું બારા ખેતરમાં હું ચેટલું કરું ખબર હે ને તને?
ઓય તો ચોમા ચીરિયા બહુ આવે હ.
લે આ ચોમા ચીરિયા ના આવે.
તાણ
ચોમા ચીરિયા ચો ને આવતા હશે? ભૂંડિયા ને રોચડા આવતા હશે.
હારું તાન જો તમે તમારા ખેતરમાં જોતા હો.
આ મંદિર
આ ગોગા મહારાજ નું આપડા ગોગા બાપાનું.
ગોગા મહારાજ ને ઓવા હારો સોલો બોલો હારો ટોળી વકર રાખો ને. કોણ ઊંઘા વગર
હેડો તાન ઓય કણ હું ઊંઘું હું.
તું ઊંઘવાય તો વરસમ નહીં રાખતો, ઈંડા પાઈ જાય હે ને.
ઓવા આયરો આખો જમીન બધી આપડી હે.
એ હારું હેડો.
હેડો તાણ જો તમે તમારા ખેતરમાં જોતા હો તાણ. હ.
તું માળો તો હારી આવી લે અમને. એ લપટણું આમ કે મારે રેતાળ જમીન હા અને આમ કે લપટણ. હું તો માળો માળો હારી અમને. આ વખત હારી બિયારણ લાવવું પડશે ને, આ ખેતર ના આ ખાતર નાખવું પડશે યુરિયા. તો માળો હારી આવી હે. ખેતરમાં જવા દે હવે. હારો જીવ બાળે બાળે ને જીવ રાખવાનું ત્યાં શું કરવું ત્યાં? આપણે તો થયું નહીં બરાબર જે થવાનું હતું એ. હવે વિપુલને કહેવું પડશે કે આ બાવળિયા કપાઈ દેજો, નમી ગયા ખેતરના નુકસાન કરે પછી આ તો. લે આવું લે સેતુલા જીવ ફુ સેતુલા જેવું લાગે ને હું હાર્યું આવું કઈ સ્વાદ આવતો નહીં, કોટા વાગે ના સેતુલા નહીં, લેબડો લાગે હ, લેબુડિયો હ ના લેબડો ને ન કડવી આવે. આ તો બાસ જ નહીં આવતી કે સ્વાદ નહીં આવતો. જે હોય હેડો મારો અમે શું કોમ એ ચાળનું. લે લે પેલું હ લે ડાયનેસોર ના, ડાયનેસોર ના આવું આવે. સુવર ના, સુવર આવો ના આવે. રોચડું ના, રોચડું એ નહીં લે હું હ જતું રહ્યું મકા જીવ જતું રહ્યું. મારે ગગાભાઈ જોણ કરવી પડશે હવે. શું કરું, જવા દે ગગાભાઈ જોડે આવું હશે.
ગગા ભા, ઓ ગગા ભા, શું કરો હો?
હા, શું થયું? આ ટોટાન મેલ ઉખડું હો.
લે પેલી બકા કોક હતું આમ આમ કૂદકા મારતું તું.
હું હતું?
આપણે પેલું તલાવડું નહીં ઈમાં.
ઉવા, એમ ઈકન તમને કઈ કીધું તું જવાનું?
લે ગગા ભા, હું મારા રસ્તે જતો હતો,
પણ ઈકન ના જવાય, ખબર નહીં પડતી તમને?
બહુ ઉપરથી જતો હતો ને દેખાણું ઓમ ઓમ કરતું જતો હતો, ઓમ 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 ઓમ
એ તો ડાયનોસર હશે.
ડાયનેસોર જેવું જ હતું કોક.
હારું હેડો, આપણે બે જોવા જઈએ તાણ.
હેળો, મને એકલા તો બહુ બીક લાગી ગગાભા, એટલે હું તમારી જોડે આવ્યો, કોઈ એકલા ના જવાય.
હારું હેડો. તમને ના નથી પાડી?
પણ હું મારા રસ્તે હેડો જતો હતો,
ઈ ના જતા કહું તલાડવા. જલ્દી હેડો.
ઓફી ગયો ગગાભા,
તો મેં તમને ના નથી પાડી?
દોડતો ને દોડતો તમારી જોડે જ આવ્યો ડાયરેક્ટ હું. પેલા રહ્યા ગગુભા, પેલા રહ્યા જો,
ઓલે ડાયનોસર જેવા. હા બેજો કોક હ પેસા લે ઉવા.
જો ડાયનોસોર જેવા છે. જો એ કોમ જાય ને એ કોમ જાય છે.
હેડો તાણ આપણે જઈએ. હેડો.
હા
તમે ઓમ જો ને હું આમ જઉં.
એ હારું,
એ હા,
કેવા આવજો, દેખાતો.
એ હા હા.
લે ગગા ભાઈ મને એકલા મેલે. હા પણ હારું અવાજ ચયો આવો પૂંડ જેવો, મને એકલા બીક લાગે હ. અવાજ તો પૂંડ જેવો આવે. ઓમ જવા દે.
હેડો જલ્દી ચોકણ. હા પેલા કાળુભાઈ મેકલે. હા કાળુભાઈ ઓમ જ્યાં. એટલે આ તો જંગલ જેવું હ બધું, જો બીક લાગે એવું. હા એટલે તો એટલે આ તારી આ હું બેહી રહ્યું. હા એ હઈ આ હું હલે કોણ હતો? અલે કાળુભા, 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 કાળુભા, એ કાળુભા, એ કાળુભા, એ કાળુભા. અલે આ શું કરી રહ્યા? બોલે કશું ખબર પડતી નહીં. શું બોલો લે તમે? ચોઈ ના આયા ચોમા ચી લ્યા. એ આકારો લે, જવા દો મને, જવા દો. એ કાળુભા, કાળુભા, અલે કાળુભા, એ બટકા તો ભરો લે, બટકા તો ભરો. એ એ મારો હાથ પેલો કરી નાખશો. એ ભરો, એટલે બટકા તો ભરો તમે. ઓય ઓય, એટલે ખાઈ જતા નહીં મને, રાહ દ્યો. એ કાળુભા, કાળુભા, એ કાળુભા, લે આકારો તમે મને જવા દો. જવા દો લે. લે હું બોલો તમે છોડો માના તો લે ભાલો ના ચોરતો. ઓય
લે આ તો ગગાજી નો અવાજ હ.
એ કાળુભા, કાળુભા બચાવો,
લે ગગાજી નો અવાજ હ. હા લે પકડે લાગે. લે અવાજ તો પેલા એમનો આવે, પેલા પૂંડી જેવું આવતું હતું એનો અવાજ આવે હ.
કાળુભા
લે અવાજ આવે હો. મારે ચી બાજુ હોગવા ચી બાજુ હશે રે.
બચાવો.
ઓમ જવા દે, ઓમ કીધું તું એમને. લે અવાજ આવે ચોક થી. જવા દે, ઓમ જવા દેજે. એમને એમ કા હતા ગગાજી.
શું કરો હો? એકોરો ખવડાવો. એ પાલો ના કાલ દે તો લે. એટલે મને એકોરો ખવડાવો હો. એટલે રવા દો, એટલે મને ઉતાર દો, મને જવા દો. એટલે આવું કરો લે, એટલે રવા દો. એ પેલો તો કાપવાનું કે લે મને. એ પેલો કાપવાનું કે લે જલ્દી. એટલે આકાર્યો. એ કાળુભા, કાળુભા, એટલે કાળુભા, એ એટલે પેલો કાપવાનું કે પેલો. એટલે એટલે હું કરે? એ એ એટલે શેકી ના નાખતા મને. એ કાળુભા, કાળુભા, એ એટલે એટલે એકોરો ના ખવડાવીશ લે, પડીશ. અલે એ રાધે, એ મને પડકામ શેકવાનો શું? એ બટકા ના પડશો લે. ઓય ઓય ઓય, અલે ખાઈ જવાનું કે હતો. અલે આકાર્યો, અલે એ બટકા ના પડશો, બટકા ના પડશો. ઓય, અલે બટકા ના પરસો. એટલે એ મને શેકવાનો છું. એ કાળુભા,
એ સોળા તમારી ઠાઠડીઓ બોચા. એ આગળ દો, આગળ દો, એ આગળ દો.
એ કાળુભા સોડાવો, કાળુભા સોડાવો,
ઉતરો ગગાજી.
એ જલ્દી આ કરો.
લે ગગાજી, આ તો જો ઉંદેડા જેવા.
હા,
હા,
આ ઉંદેડા જેવા આપણ જબરા. હા તો
આ અવાજ તો જો અદરા જેવા.
આ તો જો ભૂંડ,
આ પૂંડું કરી રહ્યો. હા
આ ભૂંડ મને હરગાવા વાત કરે. હા હા, હેડો જલ્દી.
હા,
હાય, બચી ગયો આજ પછી કોઈ ના આવું કદી.
એ તો તમે મારા લીધે બચી ગયા, તમે લઈ જતે રહ્યા.
સાચી વાત હો કાળુભા.
એમના મોટા જેવા હતા, ઉંદેડા જેવા ને વાદરા જેવા.
એક તો એક તો પુંડિયા જેવા ઉંદેડા જેવા હતા પણ ખતરનાક હતા.
ઓફી ગયા.
સાચી વાત. હેડો તાણ હવે જઈએ.
બેહો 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 ઘડીક વાર.
બેહવું
હવે નહીં આવે તો આમ કા એમની જગ્યા આમ.
આવશે પાહા.
હા ઓવે,
એવું હે? હવે આજ પછી હું કદી આ સાઈડ ના આવું, સાચું કહું, કદી જિંદગી ના આવું. હા વાળો.
તો હવે હેડો દોડો.